હવે ના ના, એ ખોલી નાખો. અંદર અંદર કેટલું સામે તો ખુલી ગયું છે ને, કમ્પ્લીટ છે, બધું ઓપન થઈ ગયું છે. ખાવા પીવાનું અત્યારે હોય નહીં, દૂધ પીને મસ્ત ફરે રહ્યા. આપણે છે આ પક્ષીઓ માટેને કુંડા. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે છે એ પાંજરાપુરથી જ કરી છે અને પાંજરાપુરે આપણે છે માંદાવાળા વાડામાં આવી ગયા. તો વાડાની અંદર જોઈ શકો છો, આજે લીલું કાંઈ આવ્યું નથી, એટલે આ શીંગાની કટીની નીણ થઈ છે. અરે વાછુડું આટા મારે. અને પિંજરાની અંદર આપણે ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. અને ઢોરા ઉખલી ગયા હતા, બધાને પાવડર નખાઈ ગયો છે. અને બાકી શિયાળામાં છે આપણે અહીંયા આ બધું પેક કર્યું હતું, એ હવે ખોલવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો આ ગેટ છે, એમાંથી જે કોથરાને બાંધેલા હતા અહીંયા જો છૂટી ગયા છે અને અહીંયા છોડવાનું કામ ચાલુ છે. અને અહીંયા ભગત છોડે છે. ભગત, હવે ગરમી પડવા માંડી નહીં?
હા ભાઈ, ગરમી પડે હવે સાહેબ, મુજારો થાય.
હવે ના ના, એ ખોલી નાખો. અંદર અંદર કેટલું સામે તો ખુલી ગયું છે ને?
હા હા, ચાલુ જ કર્યું સાહેબ, ખોલી જ નાખવું બધું.
હા હા હા, આ સામે બંધ હતું પણ એ હવે ખુલી ગયું છે. આ અહીંયા એક બંધ છે, પણ અહીંયા પાછળ દરવાજો છે એટલે એ ખુલશે નહીં. નહીંતર આ જો સાફ સફાઈ થઈ ગઈ છે. અને રેતીના ટ્રેક્ટર કાલ ના આવ્યા ને?
આજ આવવાના હે,
આજ આવવાના હે? ના ના, વાંધો.
શું આ થોડું ફૂંકાણું ને
હા હા, આમ કોરું થઈ ગયું મસ્ત.
મજા આવે એમ.
હા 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 હા. બાકી જોયું, આ બધાને પાવડર જે છે ને ચાંદાનો હોય ને એની ઉપર નાખી દીધો. અને અહીંયા જો આ બધા પડદા ખુલે છે. હવે હજી શરૂઆત જ થઈ છે નહીં?
ખોલી ગયા સમજો ને,
હો હો, સવા ભગતે સંભાળી લીધું એટલે સમજાય ઓકે રિપોર્ટ જ હોય પૂરું.
પૂરું થઈ ગયું. આજ આજ ઓફ જ કરી નાખો.
ના ના, સરસ સરસ.
પિંજરામાં ગયું કાઢ્યું કાઢ્યું નાખીને કાઢ.
હા હા હા, ના ના, કાઢી નાખી હો બાકી.
હા એમ
અને સામેનું છે એ પડદા ખોલવાના છે ને? સામે નહીં,
એ નથી ખોલવા, એ ઓલ્યા છે સાદા,
એમાં તો નેટ છે નહીં, હવા છે અવર જવર થઈ શકે.
આ પાથરેલી છે ઓલા,
હા
એમાં કઈ લાંબુ નુકસાન નથી.
હા હા. અને હવે છે આપણે થોડી વાર અહીંયા રહેશું, આ બધું કામ ચાલુ છે એ બધું જોશું અને થોડુંક કરવા લાગશું.
ખોલવાનું ખોલવાનું, હવાની હવા
અને બાકી છે આમાં ઢોર આવશે પછી છે ડ્રેસિંગનું જે કામ હશે એ જોશું. તો હવે તમે જોઈ શકો છો અહીંયા જે કમ્પ્લીટ છે, બધું ઓપન થઈ ગયું છે અને હવા ઉજાસ કમ્પ્લીટ ઓકે. જો આ બધું હું બાંધેલું હતું ને, અહીંયા બાંધેલું હતું. હવે છે આ પિંજરાની અંદર જો કેવું અંજવાળું થયું. અને આ બધા છે ઢોરાને પણ થોડી હવા ઉજાસ રહી. અને આમાં આવે છે મારા ખ્યાલથી રેતીની વાત આપણે કરતા હતા, એ કાલે આવી નથી, આજે ભગત કહે છે કે આવશે એટલે આવશે, પછી આમાં નખાઈ જશે. બાકી એકદમ ઓપન, હવા ઉજાસ કમ્પ્લીટ. તો હવે થોડી વારમાં છે અહીંયા જે માંદાવાળા ઢોર છે એ આ વાડામાં આવશે અને નીણ ખાઈ લે, પછી આપણે કામ ચાલુ કરશું. તો માંદાવાળા વાડામાં જે કોથરા છોડવાનું કામ હતું એ ઓકે કરી અને પછી છે આપણે જે માંદાવાળો વાડો છે એમાં કાંઈ કામ હતું ને એટલે આપણે અહીંયા ડીપામાં આવ્યા હતા, અહીંયા જોઈ શકો છો. અને ડીપામાં જે ખરીવાળા છે ઢોર એને ચેક કરી લીધા, એને કાંઈ તકલીફ નથી. પણ બીજા બે હતા એને થોડુંક આમ ખરીમાં રસી થઈ ગયું હતું એટલે એને ઇન્જેક્શન મારી દીધા. અને જો
ખરવા જેવું હતું ને સાહેબ.
હવે એની અસર હતી એટલા માટે હવે તો નીકળી ગયો છે, પણ આમ શું પછી પાછળથી જે એને ખરીમાં અને રસી થાય એવું હતું એટલે એમણે બધાને દવા કરી નાખી છે. ડીપામાં તો આવીએ ને આપણે દવા કરવા એટલે બધાને પકડવામાં જો આવી હાલત થઈ આવી.
અને બીજી ગરમી ગરમી જો ભગતને આપણે તમે અહીંયા જો ગરમી કેવી થઈ છે, ગરમી વધી ગઈ નહીં.
ઢોરા ઢોરા વાહમાં છે ને, ઉનાળો છે ભાઈ.
આ વાડાની અંદર શું છે, બધા હેલ્ધી ઢોર હોય અને એમ બરુકા એકદમ, એટલે શું પકડવામાં તકલીફ પડે આપણે. આ જો મોજા બોજા તૂટી ગયા એકદમ આમ પકડવામાં જ પકડવામાં. પણ છતાં હે બધા આપણે થોડી મહેનત કરી અને બધાને પકડીને ઇન્જેક્શન બધાને આપી દીધા હે, જેને તકલીફ હતી એને. તો હવે છે આ વાડાની અંદર કાંઈ કામ રહેતું નથી, બધું થઈ ગયું ઓકે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો હવે મિત્રો છે આપણે આપણી ગૌશાળે આવી ગયા અને પાંજરાપોળ છે એક વાછડો આવ્યો હતો જેને પગની અંદર જીવાત ને એવું હતું, તો એની ટ્રીટમેન્ટ આપી દીધી છે ઓકે. અને હવે છે અહીંયા આવી ગયા જો આપણી ગૌશાળાએ, અને ગૌશાળાએ આવીને પણ નીણ બધાને નાખી દીધી છે, તો બધા ખાવા માંડ્યા. અહીંયા જોઈ શકો છો આપણી શીતલ અહીંયા, આ પાંડિયો તો બેઠો છે ઊભો નહીં થયો. આ મેઘા, કલ્યાણી અને મેઘલ અહીંયા ખાય છે. અને આજે આપણે મીરાને ઘરે રાખી છે, કારણ કે બીજી આપણી જે વોડક્યુ અહીંયા હતી એમાં આપણું ધ્યાન હતું. ત્યાં આપણી ગૌશાળાની મેઇન ગાય છે આ મીરા, એ હવે વેતર ઉપર આવી ગઈ છે, તો એને એક બે દિવસ હવે ઘરે રાખશું. આજે તો અહીંયા એવું દેખાતું નથી, પણ છતાં શું છે ઘણા વેતરવાળી ગાય છે એટલે સવારે કાંઈ ન હોય ને બપોરે વિયાઈ જાય એવું બની શકે, એટલા માટે ઘરે રાખી છે. જો વગડામાં હાલી જાય તો શું ત્યાં વિયાય તો પછી આપણે હેરાન થાય, એ પોતે હેરાન થાય, એટલા માટે ઘરે જ રાખી છે આજ તો. અને આજે એ ગઈ નહીં, એની રીતે જ અહીંયા પાછળના વાડામાં આવી ગઈ હતી અને અહીંયા આવીને ઊભી ગઈ, એટલે આપણે ખબર પડી ગઈ કે એને હવે જવાની ઈચ્છા નથી આજે, નહીંતર બધાથી આગળ હાલે એવી આપણી આ મીરા. અને આજે ઘરે રાખી છે એને. ને બાકી બધા જોઈ લો, પોપટ અહીંયા છે, આર્ય માયા, પોપટ ને કેસર ને કોયલ ને બધા અહીંયા ખાય છે. અને હવે તો વાડાની અંદર કાંઈ બીજું કામ નથી, પાણી આજે આવ્યું છે તો પાણી ભરાઈ ગયું ઓકે વાડાની અંદર, અને ત્યાં આગળ ભરાય છે અને બાકી બધા મસ્ત ખાય છે. તો હવે આગળ છે હું ત્રણેય વાછડા તમને બતાવું, રામ લખન અને ત્રીજાનું નામ શું રાખવું એ આપણે જે નક્કી નથી કર્યું. ઘણા બધા મિત્રોની કોમેન્ટોને આવે છે નામ માટે, પણ આપણે શું આપણી ગૌશાળામાં બધે નામ એવી રીતે આપ્યા, રામ લખન અલગ આપ્યા છે આપણે. એ તો શું છે આમ જોડી હતી ને એટલા માટે, નહીંતર નામ આપણે એવી રીતે આપીએ કે મીરા છે તો મીરાની મેઘલ મેઘા, પછી એમ સમજી લો પાંડે આપણી છે તો પાંડેની પિંગલા, પિંગલાની પારેવ, એવી રીતે નામ શું પહેલું નામનો અક્ષર છે ને એ આપણે સેમ રાખીએ, જેથી કરીને શું છે કે આપણે ઓળખવામાં સહેલાઈ પડે એટલે. અને હવે આપણે છે અહીંયા પિંજરામાં આવી ગયા છે, આ ત્રણેય પૂરેલા છે અહીંયા. જો આ વાછડો તો ખરેખર છે એ ઓમ આપણે અફસોસ કરાવે એવો છે ભાઈ.
રામ લખન અને આને નામ હવે રાખશું આપણે. ઘણા મિત્રો છે એવું કોમેન્ટને કરે છે, મેં તમને વાત કરી, પણ કોમેન્ટમાં એવી રીતે કે પરીની છે એ પવિત્રા છે પેલા વેતરવાળી, અને આ બીજા વેતરમાં છે પ ઉપરથી રહી તો વધારે સારું, નહીંતર કોઈ એવું સારું નામ નહીં જડે તો પછી આપણે કોઈ પણ રાખશું. પણ પહેલું આપણે છે પ્રાયોરિટી આપશું પ નામને, એટલા માટે છે હવે એક બે દિવસમાં નામ આપી દેશું. બાકી જો આને કંઈ ખાવા પીવાનું અત્યારે હોય નહીં, દૂધ પીને મસ્ત ફરે રહ્યા, અહીંયા બેસી જાય. આપણે હમણાં ગયા ને આમ અંદર વાડામાં ત્યારે ઊભા થઈ ગયા ત્રણેય આજ તો. તો આ જ છે. અને હવે જાય આપણે ઘરે જમવા માટે, ઘરે જમી અને જાશું પાંજરાપોળ. અને જો વચ્ચે છે સમય મળશે ને જે આપણે નેપિયર ઘાસ લેવા જવાનું છે એ સાંજે શું આપણે મોડું થઈ જાય લેવા જતા, પાંજરાપોળ 6 વાગ્યા સુધી હોય. અને જે નેપિયરવાળા જે ખેડૂત છે એ એમ કે 6 વાગ્યા સુધીમાં તમારે લઈ જવાનું, તો હમણાં ફોન કરશું એને, જો એ અહીંયા વાઢી રાખ્યું હશે તો આપણે હમણાં લેવા જશું, નહીં તો પછી સાંજે વાત. તો જોઈએ આગળ. તો મેં જે તમને નેપિયર ઘાસ લેવા જવાની વાત કરી હતી કે જે આપણે કાલે લેવા ગયા હતા એ, તો એ અત્યારે આપણે ફોન કર્યો ત્યાં તો હજી વઢાણું નથી, તો હવે 6 વાગે જ લેવા જવાનું થશે. નહીંતર અહીંયા જોઈ શકો છો આપણે મીરાને ચેક કરવા માટે આવ્યા હતા, તો જો કે મસ્ત શાંતિથી બેઠા છે ને બધા, આ પૂનમ, પવિત્રા અને બે ત્રણને મુકતા બધા બેઠા છે મસ્ત રીતે હો. અને પાણી આવ્યું હતું, બધું પાણી ભરાઈ ગયું હતું, ત્યાં તમને હું એકવાર બતાવી દઉં. તો હવે આપણે છે અહીંયા આગળ આવી ગયા હતા અને પાણી જો આ બ્લેક કલરનું ટાંકી છે ઓકે ભરાઈ ગઈ, આ ભરાઈ ગયું, આમાં જો ભરાઈ ગયું ને આ પિંક એ ભરાઈ ગઈ છે મસ્ત રીતે. અને બાકી અહીંયા જોઈ શકો છો આપણે છે આ પક્ષીઓ માટે કુંડા પાણીને ભરી નાખ્યા, અહીંયા ભરી નાખ્યું છે અને અહીંયા માળો છે એ લગાવેલો છે. તો બધામાં આપણે પાણી ઓકે ભરી નાખ્યું છે. અને હવે જઈએ આપણે પાંજરાપોળ, કારણ કે મીરાને બીજી કાંઈ તકલીફ છે નહીં, અત્યારે એકદમ નોર્મલ છે. અને આપણે તો જાનકીની વાટે હતા, કારણ કે ત્યારે જાનકી શું એકદમ અડર બતાવવા માંડી હતી ને એવું હતું, પણ એને હજી વાર છે, એના પછી તો પરી વિયાઈ ગઈ, હવે મીરા વિયાઈ જશે ને પછી જાનકીનો વારો છે, એટલા માટે છે મીરા ઘરે રાખી છે અને અત્યારે ચેક કરી લીધી. હવે અત્યારે બીજી કાંઈ જરૂર નથી, વચ્ચે એવું છે ચેતનભાઈ એકાદ વાર ચેક કરવા આવશે, નહીંતર આપણે આવશું 6 વાગે. તો હવે છે આપણે અહીંયા પાંજરા પર પહોંચી આવ્યા હતા ને જે મેં તમને રેતીની વાત કરી હતી એના જોઈ શકો છો ટ્રેક્ટર આવી ગયું છે જો રેતીનો. એ સીધો આમ અંદર જશે અને જે આપણે માંદાવાળો વાળો છે અને વાડામાંથી અંદર પિંજરામાં જશે, જો રિવીસ લેશે. તો ચાલો ત્યાં જાય અને બતાવું તમને. તો તમે જે જોયું એ અંદર ટ્રેક્ટર ખાલી થતા હતા એ હતું, અને બે ટ્રેક્ટર આવી ગયા છે, હજી બે ટ્રેક્ટર આવવાના છે, એક પિંજરાની અંદર બે ટ્રેક્ટર નાખવાના છે, તો એ થાય છે. અને બાકી આપણે બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી, અને જે કાંઈ હશે એ જોશું.
તો આપણે છે પાંજરાપોળ કાંઈ નવું કામ હતું નહીં, બાકી નેપિયર તમે મારી પાછળ જોઈ રહ્યા છો, લેવા ગયા હતા એ તમે જોયું. અને હવે આપણે ગૌશાળા આવી ગયા અને બારે બધી ગાયો આવી ગઈ છે, જો અહીંયા દેખાય છે. અને તીર્થભાઈ આ વાસડા બંનેને પૂરે છે, જો અહીંયા ઊભા છે. અને નેપિયર પહોંચાડ્યું, માન માન પહોંચાડ્યું. આમાં તો વજન આવે જબરદસ્ત, એટલા માટે તો એ જેમ તેમ પહોંચાડી તો દીધું. તો હવે છે ફટાફટ આ વાસુડાના ખાણ બનાવીએ અને લઈએ આ પિંજરાની અંદર અને પછી ગાયોને લઈએ અંદર. તો મિત્રો પછી આપણે છે ગાયોને અંદર લઈ લીધી, જોઈ શકો છો. બધાને ખાણ ખવડાવી લીધું ઓકે. અને આ મીરા આપણી અહીંયા બાંધી છે, એને ચેક કરી લો, એકદમ ઓકે છે. આ જો ખાણનું તગારું છે એ કમ્પ્લીટ ખાઈ ગઈ અને કંઈ અત્યારે તકલીફ નથી, બરાબર છે. જો આ પરી બધી એમનું લાઈનમાં બાંધ્યું છે આપણી ગાયો. અને હવે તમને છે જાનકીને ચેક કરાવી દઉં. જાનકી અને કુંજને બંનેને સાથે અહીંયા ખાણ મૂક્યું હતું તો એ ખાઈ ગઈ છે, આમ બીજી કાંઈ તકલીફ નથી. જો અડર બડર બધું એકદમ ઓકે છે, કાંઈ તકલીફ બીજી નથી. આ પ્રેમવતી અહીંયા ખાય છે. તો એ જ છે અત્યારે શું બધી કામ થઈ ગયું છે, વાછોડાને ખાણ ખવડાવી લીધા, ગાયું ખાણ ખાઈ લીધી છે અને હવે ખાલી દોવાઈ રહી છે, એના સિવાય બધું કામ ઓકે થઈ ગયું છે. ગાયોની દોવાઈ થઈ જાય પછી નીણ નાખવાનું એક બાકી, તો એ જ છે ને હવે બીજું કંઈ કામ નથી બાકી. તો અત્યારે નથી તો મીરા વિયા એમ કે નથી જાનકી વિયા એમ, એ અત્યારે રાતમાં વિયા એવું દેખાતું નથી. એટલા માટે હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનું છે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.